કાગળ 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 લઈને આવ્યો હું.
કાગળ લઈને કાગળ ક્યાં?
હજી હજી બીજો હું એ જવાબ દઈશ. નહીં આવે ના, નહીં નહીં નહીં, હું અહીં બેહવાનો, ન આવે તો
અધ્યક્ષ પાસે સમય લીધો છે? નહીં, અધ્યક્ષ પાસે સમય.
હું અહીંયા આવ્યો બાર વાગે. હા,
કાંતિભાઈ, કાંતિભાઈ,
રાજીનામું આપવાના છો?
બાર બાર ના ના બાર, હું એની રાહ જોવાનો ગોપાલભાઈની.
આપ ગાંધીનગર પણ આમ આદમી પાર્ટી અત્યારે બોલવા તૈયાર નથી કે રાજીનામું આપવું કે ના આપવું એવું.
હું હું ગોપાલભાઈની રાહ જોઈશ એક કલાક પછી કહીશ.
નહીં આવે લઈ જાઓ,
તો પછી હું તમને કહીશ. ના, ગોપાલભાઈ આવે એની રાહ જોઈને પછી કહીશ.
નથી આવવાના, શું કહેશો?
તો રાહ જોઈશ, રાહ રાહ જોઈશ,
કેટલો સમય સાહેબ આવો,
દીક્ષિતા, જે પ્રમાણે મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા છે તે અહીંયા વિધાનસભાની બહાર ગેટ નંબર એક નજીક કે જ્યાં તેમના સમર્થકો, ટેકેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, ત્યાં આવી પહોંચ્યા છે. મીડિયા સાથેની થોડી ઘણી વાત કરી તે દરમિયાન તેમને કહ્યું કે તેઓ હવે ગોપાલ ઇટાલિયાની રાહ જોશે. એટલે આપ જોઈ શકો છો હાલમાં બેનર છે, પોસ્ટર છે, તેમના વિવિધ સમર્થકો છે કે જે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. એટલે ખૂબ જ મોટો આખો આ રાજકીય ડ્રામા થઈ રહ્યો છે. હવે જોવાનું એ રહે કે જે ચેલેન્જ બંને નેતાઓ એકબીજાને કરી હતી તે અંતર્ગત કાંતિ અમૃતિયા તો અહીંયા પહોંચી ચુક્યા છે. તેમના ટેકેદારો તેમને વધાવી રહ્યા છે, ફૂલહાર કરી રહ્યા છે. હાલમાં પણ તેમને મીડિયા સાથે વાત કરી, ફરી એકવાર વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપ જોઈ શકો છો તેમના ટેકેદારો છે તે સતત તેમને ઘેરી રહ્યા છે. એટલે તેઓ હવે અહીંયા રાહ જોવાના છે ગોપાલ ઇટાલિયાની. તેઓ શું પ્રતિક્રિયા આપે છે જોઈ રહ્યા છે આપણે.
કલાક રાહ જોઈને પછી, કલાક રાહ જોઈશ,
પણ ઈસુદાનભાઈએ કીધું કે ભાજપ રાજીનામું આપે, અમારી પાર્ટીમાંથી કોઈ રાજીનામું નહીં.
કલાક કલાક રાહ જોઈને પછી.